બરડા પંથકમાં આભ ફાટ્યા જેવી સ્થિતિ. મોડી રાત્રે ત્રણથી ચાર ઇંચ વરસાદ વરસી ગયો. ભારે વરસાદને કારણે વાડી અને ખેતરમાં પાણી ભરાયા. સતત કમોસમી વરસાદને કારણે મગફળીના પાથર્યા પાણીમાં ગરકાવ થયા. ભારે વરસાદને લઈને મગફળીનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે.
પોરબંદરના બરડા પંથકમાં જે મધરાતે જે વરસાદ પડ્યો તેને લઈને ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. જે આપણે ઊભા છે તે સ્થિતિ છે. તમે આપણે ખેડૂત સાથે જ વાતચીત કરશું. ત્યાં તમારું ખેતર છે, કેટલા વીઘા ખેતર છે અને કેવી કેટલો કાલ રાતે વરસાદ પડ્યો હતો અને શું સ્થિતિ છે?
ખરેખર સાતથી આઠ ઇંચ વરસાદ છે અને અત્યારે અમારી પરિસ્થિતિ બહુ ગંભીર છે. અત્યારે મગફળીના જે પાથરા કીએ, ઉંદરિયા કીએ, એ ઉંદરિયા પણ બરડા સાગરમાં વ્યા ગયા. તો અત્યારે અમારા મેરા દસ થી બાર વીઘાની તણાઈ ગઈ મગફળી. તો અત્યારે હવે જે ભગવાન ઓલા સરકારની જે સહાય કરવી હોય, ખરેખર સંપૂર્ણ રીતે કોઈ સો ટકા સહાય કરે એવી અમારી માગણી છે.
સરકાર મોટી મોટી વાતો કરે છે અને કાલ રાતે ચોપડા ઉપર એક ઇંચ વરસાદ નોંધાવ્યો છે. અંદાજે કેટલો વરસાદ હશે કાલ રાતનો?
છ થી આઠ ઇંચ વરસાદ છે રાતનો. ખરેખર બાર વાગ્યાથી ચાલુ થયો તો તે સવાર લગન એવો ને એવો મેં પડ્યો વરસાદ. તો હવે
તમારે કેટલા વીઘા વાડી છે ને કેટલા વીઘાની ધોવાણું છે, અંદાજે કેટલું નુકસાન હશે?
નુકસાનીની તો હવે કોઈ આંકડો ખબર નથી, તો છતાંય અમારે વીઘે મજૂરી સહિત વીસ હજાર રૂપિયાનો એક વીઘે ખર્ચો થાય એ તો અત્યારે નિષ્ફળ જ છે.
આપણે ખેડૂત સાથે વાતચીત કરીને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ કર્યો. વચ્ચે ખેડૂતોને અંદાજે વીસ હજાર જેવું નુકસાન છે, તો વહેલી તકે સરકાર આ ચૂકવવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. કેમેરા પર્સન વિરાજ ગોસ્વામી સાથે સિદ્ધાર્થ બુદ્ધે, પોરબંદર.
ગઈ ગઈ ગઈકાલે વરસાદ પડ્યો એ એક ઇંચથી માંડીને પાંચ ઇંચ સુધી વરસાદ છે. અત્યારે જો આપણે લાઈવ જોઈ શકીએ કે અહીંયા કેટલું પાણી જાય છે, ખેડૂતોની કેટલી નુકસાની છે. હજી કાલ સાંજ સુધી મેં એવું હતું કે ખેડૂતની થોડી ઘણી શક્યતા હતી કે પાક બચી જાય, ઢોરનો ચારો બચી જાય, પણ આજે તો ખેડૂતની કોઈ આશા નથી કે કાંઈ બચે એવું. તો તમે જો બિયારણનો હિસાબ કરો તો આ વર્ષે લગભગ બે હજારથી અઢી હજાર સુધી મણનું વીસ કિલોનું બિયારણનો ખર્ચો હતો. તો બે કિલો ખેડૂત, બે મણ તો કિલો ખેડૂત વાવે જ છે. તો મારા અંદાજ પ્રમાણે ખેડૂતને છે ને પંદરથી વીસ હજારનો તો વીઘે ખર્ચો થઈ ગયો છે. તો અત્યારે તમે જોવા જાવ તો ખેડૂતને શું બચ્યું? એક તો મજૂર નહોતા મળતા, એને લીધે ખેડૂતની મગફળી બગડી ગઈ. એક તો પાક મગફળી પાકી નહોતી એટલે ખેડૂતને પાડવામાં લેટ કરી, એને લીધે બગાડ મોટો થયો છે. તો આજે રાત્રે જે વરસાદ પડ્યો તો તમે એમાં જોવ તો મારું એવું માનવું છે કે સોએ સો ટકા નુકસાની છે.